આ ભૂલોને કારણે ઘરમાં ધનની અછત થાય છે. જલ્દી અપનાવો આ વાસ્તુ ટિપ્સ. જો તમે એવા લોકોમાંથી એક છો કે જેઓ જીવનમાં પૈસા કમાવવા માટે ખૂબ મહેનત કરે છે, જો કે આ બધું હોવા છતાં તમે તમે પૈસા કમાવવા માટે ખૂબ જ મહેનત કરો છો, જો કે આ બધું હોવા છતાં તમે જીવનમાં પ્રગતિ કરી શકતા નથી. જો ઘરની વાસ્તુમાં થોડી પણ ઉણપ હોય તો તેની અસર બધાના જીવન પર પડે છે. સભ્યો, જો પૈસાની ખોટ થાય છે તો ક્યારેક કરેલું કામ બગડવા લાગે છે અથવા કોઈ બીમાર પડવા લાગે છે અને ગમે તેટલા પૈસા આવે તે ટકી શકતું નથી. જો તમે સતત મહેનત કર્યા પછી પણ આવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો વાસ્તુ અનુસાર કેટલીક સમસ્યાઓ તમારા ઘરમાં રહે છે. આને સુધારવાથી જીવનમાં સ્થિરતા આવે છે અને વ્યક્તિ માનસિક તણાવથી દૂર રહે છે. જો તમે પણ તમારા ઘરમાં વાસ્તુ સંબંધિત કેટલીક ભૂલો કરી રહ્યા છો તો અમને જણાવો કે તેનાથી તમે ઘણી મુશ્કેલીમાં ડૂબી શકો છો અને ઘરમાં ગરીબી આવી શકે છે. નીચે આપેલ વાસ્તુ ટિપ્સ તરત જ અપનાવી લેવી જોઈએ. એક. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર અંધકાર છે. જો જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો તે ખૂબ જ અશુભ છે. ચાલો તમને જણાવી દઈએ કે જો ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો કરવામાં આવતા કામ બગડી જાય છે અને તેના કારણે કામ કર્યા પછી પણ ખૂબ જ મુશ્કેલ છે. તમે ઘણા કાર્યોમાં સફળ થતા નથી અને આવકના સ્ત્રોત ખતમ થવા લાગે છે. અગિયાર. અહીં ડસ્ટબિન ન રાખો. દરેક વસ્તુની જેમ વાસ્તુશાસ્ત્ર મુજબ પણ ઘરમાં ડસ્ટબિન રાખવાની દિશા નક્કી કરવામાં આવે છે. જો તમે તેને ઘરની બહાર અથવા પ્રવેશદ્વાર પર રાખો છો તો દેવી લક્ષ્મી તમારાથી નારાજ થાય છે અને તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. બાર. ઘરમાં ઘડિયાળ બંધ ન રાખો. ઘણા લોકો એવા છે કે જેઓ ઘડિયાળ બંધ થયા પછી પણ બંધ રાખે છે. તેને ઘરમાં લટકાવવા દો. ચાલો તમને જણાવીએ કે વાસ્તુશાસ્ત્ર આ મુજબ તે ખૂબ જ અશુભ છે અને તમને આર્થિક રીતે ખૂબ નુકસાન પહોંચાડી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર બંધ દિવાલ ઘડિયાળને તરત જ દૂર કરવી જોઈએ, અન્યથા તે તમારા નસીબ પર પણ તાળા લગાવી શકે છે. તેવી જ રીતે ઘરમાં તૂટેલી કે બંધ ઘડિયાળ ન રાખવી જોઈએ. આ તમારી આવક પર પણ નકારાત્મક અસર કરે છે.
તેર. સલામત અને અલમારી દક્ષિણ તરફ મુખ રાખીને રાખવી. આપણે ભૂલથી પણ આપણા ઘરની તિજોરી કે પૈસાની કબાટ દક્ષિણ તરફ ન રાખવી જોઈએ. વાસ્તુમાં દક્ષિણ તરફ મુખ રાખીને રાખવામાં આવેલ છાજલીઓ સારી નથી માનવામાં આવતી. એવું માનવામાં આવે છે કે જો અલમારી આ દિશામાં હોય તો તે હંમેશા ખાલી રહે છે અને તેમાં ક્યારેય પૈસા નથી હોતા. જો તમે ઈચ્છો તો અલમારીને દક્ષિણ દિશામાં એવી રીતે રાખી શકો છો કે ખોલતી વખતે તેનું મુખ ઉત્તર દિશા તરફ હોય. આ રીતે રાખવામાં આવેલ અલમારી સૌથી શુભ માનવામાં આવે છે. એક ચાર. ઘરમાં દેવી દેવતાઓની તૂટેલી મૂર્તિઓ રાખવી. કેટલાક લોકો એવું કરે છે કે પૂજા સ્થાનમાં મૂર્તિ તૂટી જાય છે અને છતાં તેઓ તે મૂર્તિની પૂજા કરતા રહે છે. તે માત્ર સાચું નથી. આવું કરવું વાસ્તુમાં ખોટું માનવામાં આવે છે. ઘરમાં દેવી દેવતાઓની તૂટેલી મૂર્તિઓ ન રાખવી જોઈએ. જો તમારા ઘરમાં કોઈ મૂર્તિ તૂટી જાય તો તેને વહેતા પાણીમાં વિસર્જિત કરવી જોઈએ. આમ કરવાથી મૂર્તિના દોષ દૂર થાય છે. પંદર. સાંજે પૈસા ઉધાર આપવાથી. જો કોઈ તમારી પાસેથી સાંજે પૈસા ઉધાર લેવા આવે તો તેને બિલકુલ ઉધાર આપશો નહીં. બીજાને મદદ કરવી એ સારી બાબત છે, પરંતુ ભૂલથી પણ વહેલી સવારે કે સાંજના સમયે કોઈને પૈસા ઉધાર ન આપો. આમ કરવાથી દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈને તમારું ઘર છોડીને ચાલ્યા જાય છે. સાંજે કોઈને પૈસા ઉધાર ન આપો. સોળ. ઘરમાં કરોળિયાના જાળાને કારણે. જો તમારા ઘરમાં ક્યાંક કરોળિયાનું જાળું હોય તો તેને તરત જ દૂર કરો. એવું માનવામાં આવે છે કે ઘરમાં કરોળિયાનું જાળું ન હોવું જોઈએ. તે તમારી પ્રગતિને અવરોધે છે. જો તમારા ઘરની કોઈ જગ્યા ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને તેનાથી તમને ઘણું આર્થિક નુકસાન થઈ શકે છે, તો વાસ્તુશાસ્ત્ર અનુસાર બંધ દિવાલ ઘડિયાળને તરત જ હટાવી લેવી જોઈએ. નહીંતર તે તમારા નસીબ પર પણ તાળા લગાવી શકે છે. સત્તર. સવારે વાસણો ન છોડો. જો તમને રાત્રે જમ્યા પછી સવારે વાસણો ધોવા માટે છોડી દેવાની આદત હોય તો વાસ્તુશાસ્ત્ર અનુસાર આ ખૂબ જ ખરાબ આદત છે. માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા તમારાથી નારાજ થઈ શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને પણ અસર કરી શકે છે. અઢાર. ડાઇનિંગ ટેબલ આવું હોવું જોઈએ. ગોળ કે અંડાકારને બદલે ચોરસ ડાઇનિંગ ટેબલનો ઉપયોગ કરો. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘર ગંદુ હોય છે.
ત્યાં ન તો દેવી લક્ષ્મીની કૃપા છે કે નથી, તેમજ સંપત્તિમાં વધારો થતો નથી. તેથી તમારે તમારા ઘરને હંમેશા સાફ રાખવું જોઈએ. દરેક વસ્તુને યોગ્ય રીતે રાખવાથી સકારાત્મક ઉર્જા વધે છે. આ સાથે અઠવાડિયામાં એક વાર મોપ પાણીમાં થોડું મીઠું નાખો. મુખ્ય દ્વાર એ સ્થાન માનવામાં આવે છે જેના દ્વારા તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. તેથી ધ્યાનમાં રાખો કે તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વારની સામે ક્યારેય ગંદકી ન હોવી જોઈએ. સવારે ઉઠ્યા પછી સૌથી પહેલું કામ એ છે કે ઘરનો મુખ્ય દરવાજો થોડી વાર માટે ખોલવો અને મુખ્ય દરવાજો સાફ કરવો. ઘરના મુખ્ય દરવાજાને સાફ રાખવાથી દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. બે, તૂટેલા ફોટા ઘરમાં ન રાખવા જોઈએ. તમે એવું પણ સાંભળ્યું હશે કે ઘરમાં તૂટેલી તસવીરો ન રાખવી જોઈએ, કારણ કે તેનાથી પારિવારિક સંબંધોમાં ખટાશ આવે છે અને વિવાદ થવાની સંભાવના રહે છે. તેથી જો તમારા ઘરમાં તૂટેલી તસવીરો હોય તો તેને તરત જ કાઢી નાખો. ત્રણ, ઘરમાં વસ્તુઓને વ્યવસ્થિત રાખો. જો તમે તમારા કપડાં, ચપ્પલ, જૂતા વગેરેને વ્યવસ્થિત રાખ્યા વિના ઘરમાં અહીં ત્યાં ફેંકી દો છો તો તે ખૂબ જ ખોટું છે, કારણ કે આવું કરવાથી દેવી લક્ષ્મી ખૂબ જ ગુસ્સે થાય છે અને આ તમારા ઘરમાં પૈસાની ખોટ થઈ શકે છે. ચાર, ઘરના દરવાજા અને બારીઓ ક્યારે ખુલ્લી ન રાખો. તમને જણાવી દઈએ કે આવું કરવાથી ઘરમાં ઝઘડો અને નકારાત્મક ઉર્જા પ્રવેશી શકે છે. પાંચ, પાણીનો બગાડ ન કરો. ઘણા લોકોને નળને ખુલ્લું મૂકીને પાણી વહેવા દેવાની આદત હોય છે, માનસિક રીતે પણ નબળા પડી શકે છે. અને વાસ્તુ અનુસાર જો ઘરમાં પાણીનો પ્રવાહ દક્ષિણ તરફ હોય તો ઘરમાં ક્યારે ધન ટકતું નથી, જેના કારણે થયેલું કામ બગડે છે અને ધનનું નુકસાન થાય છે. પાણીના નિકાલ માટેની શ્રેષ્ઠ દિશા ઉત્તર દિશા માનવામાં આવે છે. આ દિશામાં પાણી બહાર આવવાથી ધન અને સન્માન વધે છે અને તમારા કામમાં ક્યારે કોઈ સમસ્યા નથી આવતી. અને ઘણીવાર એવું જોવા મળે છે કે કેટલાક લોકોના ઘરમાં નળ ટપકતો રહે છે. વાસ્તુમાં તેને સારું માનવામાં આવતું નથી. ટપકતા નળ તમારા ઘરમાં પૈસાની ખોટ સૂચવે છે. જો તમારા ઘરનો કોઈ નળ બગડે તો પણ તેને તાત્કાલિક રિપેર કરાવો. વાસ્તુમાં નળનું ટપકવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે તમારા ઘરમાં જેટલું વધુ પાણી વેડફાય છે, તેટલું જ વધારે ધનનું નુકસાન થાય છે. છ. રાત્રે ન કરો આ વસ્તુઓનો ઉપયોગ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારે રાત્રે પરફ્યુમ જેવી વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે મજબૂત સુગંધ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા પેદા કરી શકે છે. સાત. ચામાચીડિયાનું રહેઠાણ અશુભ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ચામાચીડિયાનું નિવાસ અશુભ માનવામાં આવે છે અને તેના કારણે તમારા ઘરમાં હંમેશા વાસ્તુ દોષ રહે છે. તેથી તમારે એવા ઉપાય કરવા જોઈએ કે જેથી ચામાચીડિયા જેવા પક્ષીઓ ઘરમાં ન આવે. આઠ. દરવાજાની સામે સ્ટવ ન હોવો જોઈએ. વાસ્તુશાસ્ત્રો અનુસાર તમારા ઘરનું રસોડું દરવાજો એવી દિશામાં ન હોવો જોઈએ કે દરવાજાની સામે ચૂલો રાખવો અશુભ માનવામાં આવે છે. નવ. મુખ્ય દ્વારની સામે ન હોવી જોઈએ આ વસ્તુઓ. જો તમારા ઘરની સામે કોઈ વૃક્ષ અથવા ઇલેક્ટ્રિક પોલ કે કોઈ મોટો પથ્થર મૂકવામાં આવે છે, તો તેનાથી તમારા પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે. તેમજ શત્રુઓ વધે છે અને તમારે વેપાર ધંધામાં નુકસાનનો સામનો કરવો પડી શકે છે. આ સિવાય પરિવારમાં મતભેદ થાય છે અને આવક બગડવા લાગે છે. દસ. રસોડું આવું ન હોવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર હંમેશા ગેસ કે સ્ટવ પર વાસણો રાખવાનું શુભ માનવામાં આવતું નથી. પૂજા ખંડ પછી રસોડાને સૌથી પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તેમાં અનેક દેવી દેવતાઓનો વાસ છે. તેથી વાસણો હંમેશા ગેસ પર ન રાખવા જોઈએ. ઉપરાંત ઘણા લોકો રસોડામાં દવાઓ રાખે છે, જે અયોગ્ય છે, જેના કારણે ઘરમાં કોઈ બીમાર પડે છે. વીસ. સાંજના સમયે ઝાડુ કરવાથી ધનની હાનિ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે સાંજે ઝાડુ કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને ધનની દેવી લક્ષ્મી આપણાથી નારાજ થાય છે અને અલક્ષ્મી ત્યાં નિવાસ કરે છે. એટલા માટે તમે આ ન કરવાની સલાહ આપવામાં આવે છે. કદાચ તમારા ઘરમાં આર્થિક નુકસાન થવાનું મુખ્ય કારણ સાંજે ઝાડુ મારવાની તમારી આદત છે. તમારે તેને તરત જ બદલવાની જરૂર છે. એકવીસ. બાથરૂમ આ દિશામાં ન હોવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારું બાથરૂમ ક્યારે રસોડાની સામે કે તેની બાજુમાં અને દક્ષિણ, દક્ષિણ પૂર્વ અથવા દક્ષિણ પશ્ચિમ દિશામાં ન હોવું જોઈએ અને ઘરના અન્ય ભાગોની જેમ રાખો. બાથરૂમ શુષ્ક છે અને તેની સ્વચ્છતા માટે ખાસ કાળજી લેવી જોઈએ. વાસ્તુ મુજબ બાથરૂમ હંમેશા ભીનું રહેવાથી દેવાની સ્થિતિ સર્જાય છે.
આ ઉપરાંત ઘરમાં અનેક પ્રકારની બીમારીઓ જન્મ લે છે. ધન અને સમૃદ્ધિ જાળવી રાખવા માટે બાથરૂમ હંમેશા ભીનું ન રાખો. અને કેટલાક લોકોને એવી આદત હોય છે કે તેઓ સ્નાન કર્યા પછી બાથરૂમ ભીનું છોડી દે છે અને સાબુનું પાણી ચોખ્ખું રહે છે અને બાથરૂમ સાબુના પાણીથી ગંદુ રહે છે. જ્યારે પણ તમે સ્નાન કરીને બાથરૂમમાંથી બહાર આવો ત્યારે બાથરૂમ સાફ કરીને બહાર આવો. એવું માનવામાં આવે છે કે આવું ન કરવાથી ભગવાન વરુણ ગુસ્સે થાય છે અને તેમના ગુસ્સાથી ધનનું નુકસાન થાય છે. બે બે તૂટેલો અરીસો ન રાખવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કોઈ તૂટેલો અરીસો, કાચ કે અન્ય કોઈ તૂટેલી વસ્તુ ન રાખવી જોઈએ, કારણ કે તેનાથી ઘરમાંથી સકારાત્મક ઉર્જા દૂર થાય છે અને નકારાત્મક ઉર્જાનો ફેલાવો થાય છે. ત્રેવીસ પલંગની નીચે ગંદકી અને કચરો રાખવો. જો તમને પણ એવી આદત છે કે આળસને કારણે તમે તમારા પલંગની નીચે ગંદકી કે કચરો એકઠો કરતા રહો છો, તો તેને તરત જ બદલી નાખો. વાસ્તુમાં આવું કરવું ખૂબ જ ખોટું માનવામાં આવે છે. આ રીતે ક્યારેય તેના પલંગ પર જતો નથી. તમારે તમારા પલંગની નીચે ક્યારે આ રીતે ગંદકી એકઠી ન કરવી જોઈએ અને યોગ્ય સ્વચ્છતા જાળવવી જોઈએ. ભૂલથી પણ પલંગની નીચે જંક કે જૂની તૂટેલી વસ્તુઓ ન રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારા વૈવાહિક સંબંધોમાં કડવાશ પણ વધે છે. ચોવીસ ખાલી ડોલ ન રાખો. ઘરમાં ઘણા લોકો બાથરૂમમાં ખાલી ડોલ રાખવાની આદત છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ પણ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા આવવાનું કારણ બની શકે છે. પચ્ચીસ ઘરમાં ગંગા જળ અવશ્ય રાખવું. મોર પીંછા અને ગંગાજળ, ગંગા નદીનું પાણી રાખવાની ખાતરી કરો. છવ્વીસ સૂકા ફૂલ ન રાખો. રૂમમાં સૂકા ફૂલ રાખવાનું ટાળો, કારણ કે તે તમારા નસીબને નકારાત્મક અસર કરી શકે છે અને વાસ્તુશાસ્ત્ર અનુસાર સૂકા ઝાડ અને છોડ પણ ઘરમાં ન રાખવા જોઈએ, કારણ કે તેના કારણે ઘરનું સ્વસ્થ વાતાવરણ બગડે છે. તેથી જો તમારા ઘરમાં વૃક્ષો અને છોડ છે તો તેની સંપૂર્ણ કાળજી લો. નિયમિત પાણી આપો, કારણ કે તેમની સમૃદ્ધિ તમને લાભ કરશે. જો ઝાડ સુકાઈ ગયું હોય તો તેને તાત્કાલિક દૂર કરી નવો છોડ લગાવવો જોઈએ. બે સાત આવી મૂર્તિઓ રાખવાનું ટાળો. ઘરના મંદિરમાં દેવી દેવતાઓની મૂર્તિઓ કે ચિત્રો એકબીજાની સામે રાખવાનું ટાળો. અઠ્યાવીસ હંમેશા તાજા છોડ રાખો. જો તમારા પરિવારના કેટલાક લોકોનું સ્વાસ્થ્ય સારું ન હોય તો વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા ઘરમાં મૃત છોડ હોઈ શકે છે.
જો તમે છોડ રાખો છો, તો તમને અને તમારા પરિવારને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી જો તમે ઘરમાં છોડ રાખો છો, તો તેને દરરોજ પાણી આપો જેથી તે હંમેશા તાજા રહે. ઓગણત્રીસ. પલંગ પર બેસીને ખોરાક ન ખાવો. ચાલો તમને જણાવીએ કે જો તમે પલંગ પર બેસીને ખોરાક લો છો કે જો તમે પલંગ પર બેસીને ભોજન કરો છો, તો તમે ખૂબ જ ખોટું કામ કરી રહ્યા છો, કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર આ માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણાને નારાજ કરે છે અને તમારા ઘરની આર્થિક પ્રગતિ રોકે છે. ત્રીસ. સાંજ પછી આ વસ્તુઓનું દાન ન કરો. જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ છે તો તેનું કારણ એ પણ હોઈ શકે છે કે તમે સાંજ પછી દૂધ, દહીં અને મીઠું જેવી વસ્તુઓનું દાન કરો છો. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓનું દાન કરવાથી આર્થિક રીતે નકારાત્મક પ્રભાવ પડે છે.